જગદંબ. જીવનમાં ખાસ કરીને 30 વર્ષથી 50 વર્ષની ઉંમર આ એવો સમય છે જ્યારે દરેકે દરેક વ્યક્તિ કંઈક ને કંઈક મૂંઝવણ અનુભવતા હોય છે. મધ્ય જીવન કસોટી, જેને ખૂબ જ સારી રીતે અંગ્રેજીમાં મિડલાઈફક્રાઇસિસ તરીકે કહેવાય છે, કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાની કારકિર્દીમાં એટલે કે નોકરી અને વ્યવસાયમાં, પોતાના લગ્ન જીવનમાં, પોતાના સામાજિક જીવનમાં, પોતાના પારિવારિક જીવનમાં બધી બાજુ ઘેરાયેલો હોય છે, એના સમયની વહેંચણી કે ક્યાં સમય આપવો, સ્વને ક્યારે સમય આપવો, આ બધી મૂંઝવણોની વચ્ચે જે ગૂંચવાડાભર્યો પ્રશ્ન હોય છે કે હવે શું કરવું, કઈ દિશા પકડવી, આગળ જવું, જ્યાં છીએ ત્યાં ટકી રહેવું, પરિવર્તન આણવું કે પરિવર્તન આણવા પહેલાં રાહ જોવી, આવા ઘણા પ્રશ્નો, ગૂંચવાડાભર્યા પ્રશ્નો લાગતા હોય છે. અને હકીકતે તો ગુરુજનોની, જેને કહેવાય મેન્ટર, માર્ગદર્શક, ગાઈડ, જે આવી પરિસ્થિતિઓમાંથી પસાર થયેલા હોય, જેમણે પોતે કારકિર્દીના એવા ચડાવ ઉતાર જોયેલા હોય, જેમણે દાંપત્ય જીવનના ચડાવ ઉતાર જોયેલા હોય, જેમણે સામાજિક પારિવારિક કટોકટીઓ જોયેલી હોય, એ વ્યક્તિઓ આપણને માર્ગદર્શક બની, ગુરુજન બની આવી મિડલાઈફક્રાઇસિસ એટલે કે મધ્ય જીવનની કસોટી, જે ખાસ કરીને એક વ્યક્તિના જીવનની અંદર, ખાસ કરીને આયુષ્ય એટલે કે આપણે એજ ફ્રેમ જોઈએ તો 30 વર્ષથી લઈને 50 વર્ષની ઉંમરની વચ્ચેના નોકરિયાત, વ્યવસાયિક, ધંધાર્થી આવા લોકોના જીવનમાં આવતી હોય છે. એક દ્રષ્ટાંત તરીકે કોઈ એક વ્યક્તિ એક નાનકડા શહેરની અંદરથી મહાનગરમાં નોકરી કરવા આવે છે. કારકિર્દીમાં ખૂબ જ મહેનતથી શરૂઆતના 7થી 10 વર્ષ મહેનત કરીને એક સારી એવી પોઝિશન નોકરીની અંદર પ્રાપ્ત કરે છે અને વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ નોકરીઓમાં જમ્પ લઈને, એટલે કે પ્રોગ્રેસ કરવાના અર્થે એક નોકરીથી બીજી નોકરીમાં ફેરફાર કરીને પ્રમોશન કરવાના ઉદ્દેશ્યથી ખૂબ જ આગળ વધવાના લક્ષ્યો સાથે, ધ્યેય સાથે મંડાયેલો હોય છે. બીજી બાજુ દાંપત્ય જીવન ચાલુ થયેલું હોય, એમાં ચડાવ ઉતાર આવતા હોય, એરેન્જ marriage હોય કે લવ marriage હોય, એકબીજાને સમજવાનો, સમય આપવાનો, કારકીર્દી એટલે કે નોકરી અને વ્યવસાયમાં મહત્તમ સમય ફાળવવાની સાથે એ ટેમ્પરામેન્ટ, એ ઉચાપાત શાંત કરીને ઘરે પોતાની પ્રિય વ્યક્તિ સાથે સમય કાઢવા માટે એક માનસિકતા કેળવવાની, સાથે પરિવારજનોને, માતા પિતા, ભાઈ બહેન, સગા સંબંધીઓને સમય સાચવવાનો, પોતાના પરિવાર જેની સાથે રહેવાનું છે એમના જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓ, અડચણોનો ધ્યાન રાખવાનો, એમાં પોતાનું યોગ્ય આદાન પ્રદાન કરવાનું, એમાં આપણે માર્ગદર્શક બનવાનું કે એમના પ્રશ્નોને આપણે ઉપાડવાના, આવા બધા ચડાવ ઉતારો સાથે જ્યારે એક મધ્ય જીવનના પડાવ ઉપર આવે છે, એટલે કે જે મેં વાત કરી એમ 30 વર્ષથી 50 વર્ષની ઉંમરની વચ્ચેનો ગાળો હોઈ શકે કે કોઈ 30 વર્ષે જ આવી મધ્યજીવન કટોકટી એટલે કે મિડલાઈફક્રાઇસિસ અનુભવે, જ્યાં એવું સફોકેશન કે હું stuck થઈ ગયો છું, એક જગ્યાએ ઊભો રહી ગયો છું અને મને નથી ખબર કે હવે નોકરિયાત જીવનની અંદર મારે કેટલી હરણફાળ ભરવી, કેટલા ચેન્જીસ કરીને આનાથી મોટા શહેરોમાં, વિદેશોમાં કે નોકરીના પ્રકાર માટે હજી કોઈ પોતાના પ્રોફાઇલમાં નવી સ્કિલ એડ કરવાના ઉદ્દેશ્યથી શું શું કરવું. એક તો કારકિર્દીના મેન્ટોરની ખૂબ જરૂર પડે છે. બીજી બાજુ લગ્ન જીવનમાં બાળકો થયા, લગ્ન જીવન આગળ ધપી રહ્યું છે, લગ્ન જીવનમાં પણ શું છે કે પોતાના સાથેના જે વ્યક્તિ છે એમની અપેક્ષાઓ, કારણ કે આ જે ભૌતિક જીવન છે એ અવિરત એક જગ્યાએથી બીજી જગ્યાએ ધસમસતું રહે છે અને જાણે અજાણીએ આ રેટ રેસની અંદર એટલે કે તુલનાત્મક કમ્પેરિઝન્સ જે થતી રહેતી હોય છે, એમાં પરિણીત લોકોના જીવનની અંદર પણ અપેક્ષાઓનો એક બહુ મોટો જ જેને કહેવાય ભાર હોય છે. અને ઘણીવાર આ અપેક્ષાઓ સમયના અભાવે પ્રોપર કમ્યુનિકેશન એટલે કે એકબીજા સાથે વાર્તાલાપ, સમય તો ગાળીએ છીએ પણ જે ઘણી વખત આપણે એવું સમજી લઈએ કે ભાઈ આપણે તો બે શરીર અને એક આત્મા છીએ, પણ આપણે એ પૂરેપૂરી વાત નથી કરતા અને એવું માની લઈએ છીએ કે ભાઈ મારી પ્રિય વ્યક્તિ જેની સાથે દાંપત્ય જીવન ગાળીએ છીએ એ તો સમજે છે. એટલે હવે એવો બીજો મહત્ત્વનો ગંભીર પ્રશ્ન કે અપેક્ષાઓના ચડ ઉતાર વચ્ચે લગ્ન જીવનમાં પણ એવું લાગે કે પહેલાં જેવું સ્થિર, જ્યારે લગ્ન થયા હોય, નવા નવા ફરવા જતા હોય, શરૂઆતના વર્ષો હોય ત્યારે અતિશય લાગણીના તણાવમાં તણાતા હોય, પછી એવું લાગે કે હવે થોડું આપણે આમાં પણ ધ્યાન દેવાની જરૂર છે. એટલે એની મૂંઝવણો કે કોણ સમજાવશે, શું શું પરિવર્તનો આણવાના છે, બાળકો થયા છે તો એમાં પણ દાંપત્ય જીવન સાથે એની શું અસરો છે, બીજી બાજુ નોકરી અને વ્યવસાયના પ્રશ્નો તો આપણને મૂંઝવતા જ હોય છે, અને ત્રીજી બાજુ સામાજિક અપેક્ષાઓ, કારણ કે જેમની નોકરી વ્યવસાય ચાલુ થયા, જેઓએ દાંપત્ય જીવનમાં પદાર્પણ કર્યું, અને ત્રીજી એની સાથે જે એક જરૂર ઊભી થાય છે સમાજ પ્રત્યેની જવાબદારીઓ અને સમાજ સાથેના સંબંધોની, અને એ સમાજ સાથેના સંબંધો સામાજિક થવામાં લોકોના મેળાવડામાં મળવાનું, લોકોના સંબંધો સાચવવા માટે ત્યાં હાજરી આપવાની, સમય આપવાની અને લાગણીથી જે સંબંધો છે એને નિભાવી જાણવાની જે જવાબદારીઓ છે, એમાં મહત્તમ જે છે સમયના આયોજનનું, કે સમય આપવો તો કેમ આપવો અને ન આપવો તો એ બધા પ્રશ્નોને સમજાવવા કેમ. આ જ્યારે ત્રણેય મેઇન પ્રશ્નો ભેગા થાય છે, એટલે કે કારકિર્દીનો પડાવ કેમ આગળ લઈ જવો, એ કારકિર્દીના મેન્ટરિંગનો સવાલ, એની સાથે દાંપત્ય જીવનના ચડાવ ઉતારમાં એક સ્થિરતા અને જે એક ફાઇન ટ્યુન વેવલેન્થ હતી જે શરૂઆતમાં, એ જ પાછી જોશ અને જુસ્સા સાથે આગળ ધપે, એ બીજી વેવલેન્થ, એ બીજી સમસ્યા. અને ત્રીજું કે સામાજિક જીવનને પણ આપણે હર હંમેશ ઉન્નત બનાવવાનું છે. આ ત્રણ મેઇન જે સમસ્યાઓ છે જે તમને મિડ લાઈફ ક્રાઇસિસની પરિસ્થિતિ એટલે કે મધ્ય જીવનની કટોકટી ઉપર લાવીને ઊભી કરે છે. દરેક વ્યક્તિને ત્યારે એક એવા મેન્ટર, એક એવા ગાઈડની જરૂર પડે છે. લોકો યુટ્યુબ ઉપર સર્ચ કરે છે, લાઈફ કોચની પસંદગી કરવા માટે સોશિયલ મીડિયા ફંફોડે છે, એવી કોઈ સાયકોલોજીકલ ક્લબ કે વેબસાઇટ હોય એની લિંકો ગોતે છે કે કોઈ એના માર્ગદર્શક બનીને કે જેમણે આવી પરિસ્થિતિઓ જોઈ છે, જે તણાવ, સ્ટ્રેસ, એન્ઝાયટી આપી રહી છે, એમાંથી બહાર આવવા માટે કે એ વધુ ગંભીર ના બને અથવા તો વધુ ગંભીર બની ગઈ હોય તો એમાંથી તત્કાલ બહાર આવવા માટે શું ઝડપભેર થઈ શકે, એ માટે જે આ ઉંમરના પડાવના લોકો છે, આ એજ ગ્રુપ છે, 30થી 50 વર્ષ વાળું એજ ગ્રુપ, એ થનગને છે, એ બહુ જ પ્રયાસ કરે છે. પરંતુ કહેવાય છે કે આવા પ્રશ્નોના ઉત્તર હવે સોશિયલ મીડિયાના માધ્યમથી અને વેબસાઇટના માધ્યમથી, સંચાર સેવાના માધ્યમથી વહેતા થયા છે. આવી બધી ટર્મિનોલોજી, આવી બધી વ્યથાઓ એક પ્રોપર બ્રેકેટની અંદર પ્રોપર સબ્જેક્ટની અંદર સમજવામાં આવી છે, એને સમજાવવામાં આવી છે. લાઈફ કોચિંગ જે કન્સલ્ટિંગ છે એવી કન્સલ્ટિંગ બહાર આવી છે, કોચિંગ બહાર આવ્યા છે, કોચિસ આવ્યા છે. પરંતુ મોટા ભાગે તકલીફો ત્યારે પડે છે કે આ બધાની અંદર કોચિંગ અને મેન્ટરિંગ, લાઈફ કોચ જે હિલિંગનું કામ કરે છે, જે તમને stress, depression, anxiety, mid life crisis એટલે કે મધ્ય જીવન કસોટીયાથી ઉદ્ભવતા જે તમારા ઉદ્વેગો છે એને શાંત કરવા માટે જે બી કન્ટેન્ટ અવેલેબલ છે એમાં એ લોકો તમારા પ્રશ્નોને સમજે છે, સાંભળે છે, એની તુલનાત્મક અભિવ્યક્તિ તમારા જોડે કરે છે કે આ પ્રચલનમાં છે, તમે કેવા અનુભવ કરી રહ્યા છો. એટલે જે વ્યક્તિ ઓલરેડી જે એની અંદર જઈ રહ્યો હોય, જે એ ફેઝમાંથી પસાર થઈ રહ્યો હોય, એની સાથે સાથે એને ફરી પાછું એ પુનરાવર્તન એટલે કે રિવિઝન કરીને એ ઓબ્વિયસલી અભિવ્યક્ત કરવું પડે કે હું આ બધી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છું. એટલે સામેવાળા જે કોચ છે એ પણ એમને એવું જ પાછું પૂછે અને એની આસપાસની બધી ભૂમિકાઓ સમજે. એટલે આ ફરી પાછું રીલીવ એટલે કે પુનઃ આ બધું અનુભવ કરવાની વાત આવે. અને ઘણી વખત એમાં મનમાં કચવાટ પણ થાય કે આવડી ઉંમરે મારે હવે કોચિંગ લેવા જવાનું, મારે મેન્ટરિંગ લેવા જવાનું, શું કરું, મારે મારું જ કોચ બનવું જોઈએ કે મારે ખરેખર બહારથી કોચિંગ લેવાની જરૂરત છે? આ બધા મૂંઝવણભર્યા પ્રશ્નોના જવાબ તત્કાલ નથી મળતા. એટલા માટે જ મારો ઉદ્દેશ છે કે આ વિડીયો મેં એટલા માટે જ બનાવ્યો છે કે ગોલ સેટિંગ શરૂઆતના કારકિર્દીના વર્ષોમાં તો ઘણી વખત ઘણા મેન્ટર્સને, ઘણા લાઈફ કોચ અને ઘણા ઘણા કરિયર કાઉન્સિલર્સ કરી આપે છે, પરંતુ જે મિડ લાઈફ ક્રાઇસિસના સમયે જે કોચિંગની જરૂરત છે તો બહુ એવા જૂજ કોચ અવેલેબલ છે જે પોતાના વિડીયોઝથી, વિડીયો સેશન્સથી ઓલરેડી જે લોકો આ પરિસ્થિતિને સાંભળી છે, જોઈ છે કે એમાંથી પસાર પણ થયા છે, એ લોકો આમાં માર્ગદર્શન આપી શકે અને એના ઉપાયો સૂચવી શકે. તો હવે પછીના થોડાક સમયની અંદર આપણે આના પર કેવા કેવા ઉપાયો વિચારવા જોઈએ. Goal setting or goal revitalization, જેને કહેવાય કે ધ્યેયની પુનઃ ચકાસણી કરીને મધ્યજીવનકટોકટી, મિડ લાઈફ ક્રાઇસિસમાં ગોલ રીસેટિંગ, ગોલ રિવાઇટલાઇઝેશન કેવી રીતે કરવું. એટલે કે આપણા જે કારકિર્દીના, આપણા સામાજિક જીવનના, આપણા પારિવારિક જીવનના, આપણા દાંપત્ય જીવનના જે ધ્યેય, જે લક્ષ્ય હતા, જેની સાથે આપણે ખૂબ ઉત્સાહભેર આપણી જીવનની જે યાત્રા, જર્ની ચાલુ કરી હતી, હોઈ શકે કે 25-26 વર્ષે કે થોડી એનાથી વહેલી કે મોડી, પરંતુ એના એક દાયકા પછી જ્યારે આપણે આ મિડ લાઈફ ક્રાઇસિસની મૂંઝવણમાં આવ્યા છીએ ત્યારે આપણને જરૂર લાગે કે આપણે આપણા Goal reset, Goal revitalize કરવાની જરૂરત છે અને એ સમયે આપણને આવા કોચિંગની જરૂર છે. તો ખૂબ જ ધ્યાનથી સાંભળીએ કે જ્યારે આપણે મિડ લાઈફ ક્રાઇસિસમાં આ 3થી 4 પ્રકારની મૂંઝવણ, દાંપત્ય જીવનની મૂંઝવણ, નોકરી એટલે કે કારકિર્દીના પડાવમાં વ્યવસાય બી હોઈ શકે કે વ્યવસાયની ચડ ઉતર, ત્રીજું આપણા પારિવારિક જીવન એટલે કે આપણું જે ક્લોઝ ફેમિલી છે જેની સાથે આપણે ઘરમાં રહીએ છીએ એની સાથેની જે આપણી મૂંઝવણો છે, એમાં આપણે જે સમય ફાળવવાનો જે આપણા ફરજો છે, આપણા સંબંધો સાચવવાનો જે આપણો અભિગમ છે એને ફરી પાછો પુનઃજીવિત કરવાનો, અને સૌથી ચોથું પરિબળ જે આપણે જોવાનું આવે જેમાં આપણને મેન્ટરિંગની જરૂર પડે છે એ છે સામાજિક એટલે કે સોશિયલાઇઝ થવાની વાતો. તો આમાં સૌથી મહત્ત્વની જે બે બાબતો હું મિડ લાઈફ ક્રાઇસિસમાં ટોપ ઉપર રાખીશ એ છે સૌથી પહેલી દાંપત્ય જીવન અને બીજી છે તમારી કારકિર્દી અને ત્રીજી ઓબ્વિયસલી તમારી પારિવારિક જે પુનઃ જીવિત કરવાની સમસ્યાઓ તમને લાગી રહી છે અને ઓબ્વિયસલી સામાજિક પણ આપણે જોવું પડે. તો સૌ પ્રથમ કારકિર્દી એટલે કે Career planning જે તમે કરેલી હતી, મે બી તમે ચાલુ કર્યું હોય મેનેજમેન્ટ ટ્રેનીથી, એક નાનકડા એન્જિનિયરથી કે એક ફ્રેશર તરીકે, એક સુપરવાઇઝર એક્ઝિક્યુટિવ તરીકે, 10 વર્ષ પછી, 7 વર્ષ પછી, 15 વર્ષ પછી તમે જ્યાં તમારું ધ્યેય હતું કે હું આ મેનેજરિયલ પ્રોફાઇલમાં કે આ હેડ ઓફ the ડિપાર્ટમેન્ટના પ્રોફાઇલમાં, અથવા તો જો તમારો વ્યવસાય હોય તો તમે એવું વિચાર્યું હોય કે આટલા વર્ષ પછી ફિનાન્શિયલી આટલા બેંક બેલેન્સ મારી કરંટ અકાઉન્ટની અંદર, ઓર મે બી મારું જે છે બિઝનેસમાં મારી એક ઓફિસમાંથી બે office or multi product portfolio, N can પ્રકારે. હવે એમાં જે કચાશ રહી ગઈ અથવા તો જે તમારા ભાગ્યે તમને સાથ ના આપ્યો, તો સૌ પ્રથમ તો એને સહજતાથી સ્વીકારવાની કે આપણે આપણો શ્રેષ્ઠ પ્રયત્ન કર્યો. હું તમને ઉપાય સૂચવી રહ્યો છું. તમારા કોચ, તમારા માર્ગદર્શક તમે સ્વયં બની શકશો જો તમે આ વિડીયોને ધ્યાનથી સાંભળશો. આમાં દેખાયેલા, સંભળાયેલા, સમજાવેલા તમને મિડ લાઈફ ક્રાઇસિસના ઉપાયો Career planning માટે કે તમે પોતાના જ મેન્ટર બનો.
હું એમ નથી કહેતો કે બહાર જો તમને તમારા કોઈ મેન્ટર જે તમને ઓલરેડી કારકિર્દીની શરૂઆતથી કોચિંગ આપતા આવ્યા છે એમની પાસે ન જાઓ, પણ જો તમે એવો સમય નથી લઈ શકતા, તમારાથી એ દૂર છે, તમે એમનો સંપર્ક નથી કરી શકતા, તમે જઈ નથી શકતા કે કોઈ કચવાટ અનુભવો છો, તો તમને હું ગેરંટી સાથે કહું છું કે આ વિડીયો તમને બહુ કામ લાગશે. જો તમે તમારી ક્ષમતા જે તમે જાણો છો ભલી ભાંતિ, આંખમાં આંખ નાખીને એકવાર પોતાને પૂછો કે આ 8-10 વર્ષની મારી શરૂઆતની કારકિર્દીમાં મેં મારું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે? અને જો એનો જવાબ 90%થી વધારે હામાં હોય કે હા, મેં કોઈ કચાશ નથી રાખી, મેં કોઈ મહેનત કરવામાં, સ્માર્ટ વર્ક કરવામાં મેં કોઈ કામચોરી નથી દેખાડી, તો તમારે એક નિરાતનો શ્વાસ લઈ અને એ વસ્તુ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે મને એ વાતનો ગર્વ છે અને મને એ વાતની શાંતિ છે કે મેં આ વર્ષોની અંદર મારા જીવનની શ્રેષ્ઠ મહેનત કરી બતાવી છે. આપણે ભગવદ્ ગીતાની એ પંક્તિઓને વારંવાર ભૂલી ન જઈએ. હા, હું સ્વીકારું છું કે આપણે અર્જુન નથી. અર્જુન બનવા માટે તો વર્ષોની યોગ ક્રિયા અને તપ સાધના કરવી પડે, તો આપણને સિદ્ધાંત સમજાશે કે કર્મ ફળ નહીં, કર્મ ઉપર ધ્યાન રાખીએ. પરંતુ જ્યારે જીવનની અંદર ખાસ કરીને કારકિર્દીના આ પડાવમાં આપણા નિયંત્રણમાં આપણને આપણે ધારેલી વસ્તુ આપણા પરિણામમાં નથી પરિવર્તિત થતી, તો સ્વીકાર એ જ શ્રેષ્ઠ ઉપાય છે. એટલે સ્વીકારી લો. હું એમ નથી કહેતો કે હાર માનીને મૂકી દો. ફરી પાછું પોતાના ધ્યેયને પુનઃ જે અત્યારની પરિસ્થિતિ છે એ પ્રમાણે પુનઃ એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. 3 પ્રશ્ન પૂછો. લોંગ ટર્મ પ્લાનિંગ નહીં, પણ short term planning. Short term planning 1થી 3 વર્ષનું હોય, લોંગ ટર્મ પ્લાનિંગ 5થી 7 વર્ષનું હોય. આ જીવન ખૂબ જ અનિશ્ચિત છે. બહુ લોંગ ટર્મ પ્લાનિંગ કરવાથી આપણે ઘણીવાર નાસીપાસ થઈ જઈએ છીએ. એ પ્લાનિંગને ટુકડાઓમાં વહેંચી દઈએ અને એક વર્ષનું જ પ્લાનિંગ રાખીએ અને ધીમે ધીમે એને સ્ટ્રેચ કરીને 3 વર્ષના આયોજનમાં લઈ જઈએ તો આપણને પણ હોશ રહે અને એ મેળવવાની, એ જીતવાની, એના તરફ કર્મ કરવાની આપણી જે જુસ્સો છે, મોટિવેશન છે, એ ખૂબ આગળ આવે. તો એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ અને ફરી પાછો આપણે હુંકાર ભરીએ કે ના, અત્યારે જે સિચ્યુએશનમાં છીએ એમાં પહેલાં સસ્ટેઇન થઈએ. એનો સ્વીકાર કરવાથી સસ્ટેઇન થવાશે, એનો સ્વીકાર કરવાથી જ સસ્ટેઇન થવાશે અને આગળ વધાશે. સસ્ટેઇન આપણે થઈએ તો આપણે જ્યાં છીએ ત્યાં મજબૂત ઊભા રહીશું અને પછી એક ડગલું, બે ડગલા, ત્રણ ડગલા અને પછી દોડવાનું ચાલુ કરીએ. તો આ કારકિર્દીની ખૂબ જ મહત્વનો પડાવ છે. ઘણા લોકો એવા પણ કોચિંગમાં એવી પણ વાતો કરે કે તમે 180 ડિગ્રી ચેન્જ કરો. હવે જે લોકો દાંપત્ય જીવનમાં સુખી છે કે જે ઓનલી લોનલી છે, એટલે કે બેચલર છે, જેમણે કોઈ પારિવારિક જવાબદારી એટલે કે દાંપત્ય જીવનની પારિવારિક જવાબદારી નથી, એ લોકો આવા બધા એડવેન્ચરો ખેડી શકે, એ 180 ડિગ્રી ચેન્જ લઈ શકે. એટલે કે કહેવાનો મતલબ કે કારકિર્દીમાં પોતાના હાલના પરિણામથી એ પ્રસન્ન ન હોય, ના ખુશ હોય, તો એ લોકો 180 ડિગ્રી ચેન્જ, એટલે કે અહીંયા હોય તો વિદેશ જવાનું આયોજન કરે, અથવા તો કોઈ એક ઇન્ડસ્ટ્રીમાં એમને સેટ ન થયું હોય ને ધાર્યું પરિણામ ન આવતું હોય તો બ્રેક લઈને પોતાનો પ્રોફાઇલ અપડેટ કરવા માટે કોઈ ક્રેશ કોર્સ કરીને, કોઈ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ કરીને, ફરી પાછો બ્રેક લઈને પોતાને રીલોન્ચ કરે. એને 180 ડિગ્રી સ્ટ્રેટેજીમાં આપણે લઈ શકીએ. પરંતુ જે લોકો દાંપત્ય જીવનની જવાબદારીઓ છે અને એમાં એ લોકોને રિવાઇટલાઇઝ થવાનું છે કરિયરમાં, તો એમણે એ વાત યાદ રાખવી પડે કે સસ્ટેનેબિલિટી, અને સસ્ટેનેબિલિટી આવશે સ્વીકારવાથી. સ્વીકારવું એ હાર માનવું નથી. તો I hope તમને આ ઉપાય શ્રેષ્ઠ લાગ્યો હશે. કમેન્ટમાં મને જરૂર જણાવજો. ઝડપથી આપણે બીજા મુદ્દા ઉપર જઈએ, દાંપત્ય જીવન. દાંપત્ય જીવનની આપણને સુખ સંપન્નતા ત્યારે જ મળે જ્યારે બે પાત્ર વચ્ચે ખૂબ જ સુમેળભર્યા કમ્યુનિકેશન એટલે કે વાર્તાલાપ થતા હોય, અને એ વાર્તાલાપ માટે સમયનું આયોજન કરવું પડે. આ સિવાય કોઈ મેજિક ફોર્મ્યુલા નથી. આમાં બહુ લાંબી ચર્ચા થઈ શકે, એના માટે પણ અલગ વિડીયો બનાવીશું. જો તમે કમેન્ટમાં કહેશો કે આ મુદ્દા ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરવી જોઈએ, કારણ કે દાંપત્ય જીવનની સમસ્યાઓને દાંપત્ય જીવન ખૂબ જ સરળ અને શ્રેષ્ઠ ચલાવવું હોય તો એક આખો અલગ વિષય છે. પરંતુ સમયસર આયોજન કરીને એવા સારા સમય સંજોગો પ્રમાણે મુખ્ય મુદ્દાઓને હળવાશથી, એવું નહીં કે બહુ ગંભીર પ્રોફેશનલ ટેબલ ઉપર નેગોશિએશન્સ કરવા બેઠા હોય એમ નહીં, ખૂબ જ હળવાશથી એને, હું કહું છું એટલું સહેલું પણ નથી, પરંતુ આના સિવાય કોઈ બીજો શ્રેષ્ઠ વિકલ્પ પણ નથી. તો એવી રીતે આયોજનબદ્ધ રીતે હળવાશથી એક પછી એક, પહેલાં તો આપણે સ્વથી વાત કરીને એને ફિલ્ટર કરી લેવા જોઈએ, એની સંભાવનાઓ ચકાસી લેવી જોઈએ અને પછી આપણા જે પાર્ટનર છે એમની જોડે ચર્ચા કરવી જોઈએ. 70 to 90% કેસની અંદર આનું જે છે સમાધાન આવી જાય, કારણ કે કમ્યુનિકેશન એ જ એક સફળ દાંપત્ય જીવનની સૌથી મોટી ચાવી છે. એ જ તમારા બંને વચ્ચેની સર્વશ્રેષ્ઠ સમજ છે અને એ જ તમારી સાચી લાગણી છે.
I hope તમને આ ઉપાય ગમ્યો હશે. કમેન્ટમાં જરૂર જણાવશો કે આ ઉપાય તમને ગમ્યો, કેવો લાગ્યો, તમારા એક્ઝામ્પલ્સ એમાં શું છે અને આના ઉપર વિસ્તૃત વિડીયો જોવા માંગો છો કે નહીં. ત્રીજું છે તમારી પારિવારિક જવાબદારીઓ. મેં આને ત્રીજા નંબર પર મૂકી છે, પણ આ સર્વશ્રેષ્ઠ જવાબદારી છે અને સર્વશ્રેષ્ઠ પ્રશ્ન છે, કારણ કે એ માતા પિતા, એ ભાઈ બહેન જેમણે તમને તમારી કારકિર્દી શરૂ નહોતી થઈ ત્યારે અને તમારી દાંપત્ય જીવનની શરૂઆત નહોતી થઈ ત્યારે ડગલે ને પગલે તમને હૂંફ આપી, લાગણી આપી, એમનું પણ આયોજન કરવું જોઈએ. મેં ત્રીજા નંબર પણ આ પ્રશ્ન એટલા માટે મૂક્યો કારણ કે આપણને પહેલાં બે પ્રશ્નોના જવાબ મળી જાય તો મને લાગે છે કે આ ત્રીજો પ્રશ્ન આપોઆપ સોલ્વ થઈ જશે. પણ છતાં પણ માતા પિતાના સ્વાસ્થ્યની જવાબદારીને મુખ્ય ગણીને માતા પિતા સાથે પણ આપણે રોજ નહીં તો અઠવાડિયામાં 1થી 2 દિવસ એવો સમય રાખીને કે એમની જોડે પૂર્ણ વાત થઈ શકે, એમના જીવનના ગંભીર મુદ્દાઓ આપણે સહજતાથી અને હળવાશથી ચર્ચા કરી શકીએ, એમના ખોળામાં માથું રાખીને, એમનો હાથ માથા ઉપર રાખીને આપણે એમની વાતો સાંભળી લઈએ તો પણ મને લાગે છે કે આ બધા મૂંઝવણભર્યા પ્રશ્નોનું સમાધાન આવી જાય છે. I hope તમને આનું પણ સમાધાન મળી જ ગયું હશે. તમને આ ઉપાય કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર જણાવજો. આના પર પણ વિસ્તૃત વિડીયો જોવો હોય તો મને કમેન્ટ્સમાં, જો મેક્સિમમ કમેન્ટ્સ કરશો તો આના પર પણ વિડીયો બનાવીશ. અને ચોથું છે સામાજિક સોશિયલ જે મિક્સિંગ છે એ સામાજિક જવાબદારીઓ ઉપર આપણે આને મિડ લાઈફ ક્રાઇસિસમાં એટલું નહીં કહેતા, પરંતુ હા, અત્યારે જે દેખાદેખીનો જમાનો છે એમાં ઘણા બધા તમારા મિત્રો, સોસાયટીના સભ્યો, સોસાયટીના જે તમારા પડોશીઓ છે એવું તમને મેણા ટોણા મારે કે તમે મિક્સ નથી થતા, સમય ફાળવતા નથી. અરે ભાઈ, પોતાને પહેલાં એ કરો કે સમાજ શું કહેશે, લોકો શું કહેશે. આ હું તમને ઉપાય બતાવી રહ્યો છું. લોગ ક્યા કહેંગે અગર યે સોચતે રહોગે તો કભી ના જી પાઓગે. લોકો શું કહેશે, લોકો તો કામ છે લોકોનું કહેવાનું, એ તો કહેશે. સારું કરશો તો પણ કહેશે, મિક્સ થશો તો પણ કહેશે, મિક્સ નહીં થાવ તો પણ કહેશે. મિક્સ થશો તો એમ કહેશે કે આ તો ભાઈ જેટલી વાર આવીએ એટલી વાર આવે જ છે, મિક્સ થાય છે. ઘણા બી હોય મેણા ટોણા મારે, હું એમ નથી કહેતો બધા એવા જ હોય જે ખણખોદ કરે, નિંદા કરે, પણ મિક્સ નહીં થાવ તો પણ કહેશે, મિક્સ થાવશો તો પણ કહેશે. એટલે આ વાત તમે પોતાના સ્વને કરો. હા, તમારી પાસે આ બધી પહેલાં ત્રણ પ્રશ્નો પછી એક્સેસ સમય રહે છે તો તમે એમાં જરૂરથી સમય ફાળવો અને તમારું મન થાય એ પ્રમાણે કરો. ચોથો ઉપાય એટલે કે ચોથા સવાલનો ઉપાય એ જ છે કે તમારા મન પ્રમાણે તમે સોશિયલાઇઝ થાવ, હું એનો અર્થ એ નથી કાઢતો કે તમે બધા સાથે મિક્સ ન થાવ અથવા અણછાજતું વર્તન કરો, પણ એ ટાર્ગેટેડ ન હોવું જોઈએ. એ કારકિર્દીનો ટાર્ગેટ છે એવી રીતે ટાર્ગેટેડ ન હોવું જોઈએ. I hope તમને આ ચારે ચાર પ્રશ્નથી મિડલાઈફક્રાઇસિસ એટલે કે મધ્ય જીવનની કટોકટીઓ કેમ હલ કરવી એના જવાબ મળ્યા હશે. આ ખૂબ ગંભીર સમસ્યા છે. એક વિડીયોમાં એનું સમાધાન કદાચ તમને નહીં સમજાણું હોય તો મને અવશ્ય કમેન્ટ કરજો કે આના ઉપર બીજો ભાગ બનાવું કે નહીં. પ્લીઝ આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો. પોતાના ફેમિલી, ફ્રેન્ડ્સ, જે લોકો બી આવી સમસ્યાઓથી પસાર થતા હોય, પસાર થયા હોય, થઈ રહ્યા હોય, એમની મદદ કરી શકે તો આ વિડીયો જરૂર શેર કરજો, કમેન્ટ્સ જરૂર કરજો, મને પણ મોટિવેટ કરો અને ફરી મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી જગદંબ.